નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. હું તમને આજે એવી જગ્યાએ લઈ જવાનો છું કે જે ગુજરાતનો એક છુપો ખજાનો છે. એક એવી જગ્યાએ જે ઇતિહાસ, આર્કિટેક્ચર અને એક કરુણ પ્રેમ કથા એક સાથે જીવંત થાય છે. હા, આજે આપણે જોવા જવાના છીએ અડાલજની વાવ. તો બધા મિત્રો એ ગાંધીનગર ઇન્ટરનેશનલ ફોટો ફેરમાં ગયા, ત્યાંથી પાછા વળતા હતા તો બધા એવું નક્કી કર્યું કે અડાલજની વાવ જોવા જવું છે. તો અમે અત્યારે હાલ અડાલજની વાવ તરફ જઈ રહ્યા છીએ. રસ્તામાં ખૂબ ટ્રાફિક છે. હાલ આપણે અત્યારે અમદાવાદ જે બાજુ જવાનો રસ્તો છે એ રસ્તે જ છે, ગાંધીનગર અમદાવાદ હાઈવેમાં. ત્યાં વચ્ચે જ adalaj આવે છે. તો ટ્રાફિક છે એટલે મને ડ્રાઇવિંગ કરવું, એટલે હું તમને મળીશ સીધો અડાલજમાં જ. તો મિત્રો, આપણે adalaj પહોંચી ગયા છીએ. આ જુઓ તમે, આપણે ગાડી પાર્ક કરી છે. આ વિશાળ પાર્કિંગ છે જેમાં વૃક્ષો વાવેલા છે, તો કુદરતી પણ ધ્યાન રાખેલું છે. આ ટિકિટ બારી છે, અહીંથી આપણે ટિકિટ લેવાની રહેશે. તમે ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકો છો અને ઓનલાઈન ટિકિટ પણ બુક કરી શકો છો. ટિકિટ ફક્ત પચીસ રૂપિયાની જ છે. ટિકિટ ચેક કરાવી અહીંયા અંદર જઈશું એટલે તમે જો વિશાળ ગાર્ડન જેવું તમને જોવા મળશે. લોન વાવેલી છે, જ્યાં તમે આરામ પણ કરી શકો છો. સામે જે દેખાય છે એ અહીંયા વાવ છે. આપણે બેની બાજુ આ સ્તંભ દેખાય છે, તે અહીંયા પગથિયા છે. તો આ પગથિયાથી આપણે અહીંથી આ નીચે ઉતરશું. હવે આપણે જે આ નીચે ઉતરવી હવે આપણે જે આ નીચે ઉતરવી, સામે જે જગ્યા દેખાય છે અને સામે એની સામે સાઈડ પણ પગથિયા છે અને આપણે જે જમણી સાઈડ છે એ બાજુ પણ પગથિયા છે. જો આ જમણી સાઈડના ત્રણ બાજુ પગથિયા છે. આપણે નીચે ઉતર્યા, સામે બાજુના આપણે જોયા એ ત્રણ બાજુ પગથિયા છે. આ જો આ પગથિયા એ સામેની બાજુના પગથિયા છે. અહીંથી તમે નીચે સામે ઉતરશો એટલે તમે સીધા વાવ સુધી પહોંચી શકો છો. આમાં ત્રણની બાજુની પગથિયા છે એટલે અને એક મંડપમાં ભેગા થાય છે, તો આને જયા પ્રકારની વાવ કહેવાય. વાવના કુલ ચાર પ્રકાર છે. એ આપણે છેલ્લે નિરાંતે બેસી અને એનું ડિટેલમાં માહિતી આવે લઈશું. જે મંડપ છે અહીંયા તમે જુઓ, બંને સાઈડ આ રીતનું મંદિરનું બનાવેલું હોય એવું લાગે છે. એમાં કોઈ મૂર્તિ નથી, પણ એનું સ્ટ્રક્ચર એવું છે જે મંદિર જેવું લાગે છે. અહીંયા તમે જુઓ, કદાચ એ જમાનામાં મૂર્તિ રાખતા પણ હોય, કદાચ મૂર્તિ રાખવા પણ બનાવેલું હોય. હવે આ વાવ છે એના તમે જુઓ, આ રીતની સુંદર ડિઝાઇનો જોતા જોતા અને વાવ તમે આ વિડીયોમાં જોતા જોતા આપણે એનો ઇતિહાસ જોઈ લઈએ, જેથી તમને આનું છે ને ઐતિહાસિક મહત્વ ખબર પડે. તો વાવ બનાવવાની શરૂઆત લગભગ ચૌદસો ને અઠ્ઠાણું આજુબાજુ રાણા વીરસિંહ વાઘેલા હતા, જે અડાલજના રાજા હતા. એમને એમની પત્ની હતા રૂડાબાઈ, એમના કહેવાથી કે એમને ગિફ્ટ આપવા માટે આ વાવ વાવ બનાવવાનું ચાલુ કર્યું હતું.
હવે આ જે વાવનું કામકાજ ચાલુ હતું એ દરમિયાન તે અમદાવાદના જે સુલતાન હતા Mohamand Begado, એને આ adalaj ઉપર આક્રમણ કર્યું અને જે આ રાણા વીરસિંહ વાઘેલા હતા એમને એમને મારી નાખ્યા, એ શહીદ થઈ ગયા હતા. હવે જે આ Mohamand Begado હે એને જે આ rani rudabai હતા એ એમના સૌંદર્યથી પ્રભાવિત થઈ ગયા અને એમને એ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. હવે rani rudabai છે એમને એ સુલતાન સામે એવો પ્રસ્તાવ મૂક્યો કે એવી શરત મૂકી કે જો એ આ વાવનું કે કામ છે એ પૂરું કરશે તો એ એને જોડે લગ્ન કરશે. તો Mohamand Begada એ આ શરત સ્વીકારી અને આ vav બનાવવાનું શરૂ કર્યું અને લગભગ એક વર્ષમાં એટલે કે ચૌદસો ને નવ્વાણું આજુબાજુ આ વાવનું કામ એ પૂરું કરી નાખે છે. અને પછી એ રાણીને કહેવા મોકલે છે. તો રાણી છે એ પતિવ્રતા હતા, એમને Mohamand Begada સાથે લગ્ન કરવાના હતા નહીં. તેથી એ વાવમાં એ જોતા જોતા એમાં કૂદી અને એ મરી જાય છે, આત્મહત્યા કરી. હવે એટલા માટે જ છે જે Adalajni Vav છે એને રૂડાબાઈની વાવ પણ કહેવામાં આવે છે. અને આ હતો એનો ઇતિહાસ. હવે આમાં જો આનું આર્કિટેક્ચરની વાત કરે તો આ હે એ હિન્દુ અને ઇસ્લામિક બે શૈલી મિક્સ શૈલીમાંથી બનાવેલી, કેમ કે શરૂઆત કરી હતી હિન્દુ રાજાએ અને એનું પૂરું મુસલમાન રાજાએ કરી હતી. તો આ એક મિક્સ શૈલીમાં બનાવેલું છે. તેથી તમે તમે જોજો, તેથી તમે આ સ્તંભ ને ડિઝાઇનો તમે જોજો, એમાં તમને હે ને હાથી, ઘોડા, દેવી દેવતા હે, નવગ્રહ હે, નૃત્ય કરતી અપ્સરાઓના એવા આવા શિલ્પ જોવા મળશે. અને એની સાથે સાથે ઇસ્લામિક શૈલીના જે આ ફૂલ અને પાનની જે આ ડિઝાઇન છે એ રીતના પણ તમને જોવા મળશે. આ બેનું મિક્સ શૈલીમાં જોવા મળશે. હવે આ vav છે એ લગભગ પાંચસો વર્ષ જૂની છે. હવે આ વાવનું છે એ બંધારણ એવી રીતે કરવામાં આવ્યું છે કે સૂરજની જે કિરણ છે એ તડકો છે એ ડાયરેક્ટ આ વાવમાં પડતો નથી, તેથી છે ને એનું તાપમાન હંમેશા નીચું રહેશે. બહાર ગરમી હોય એના કરતાં અંદર છે એ તમને ઠંડક જોવા મળશે. હવે vav બનાવવાનો મેઇન ઉદ્દેશ્ય જે હતો કે એક તો પાણીનો સંગ્રહ થાય અને જે વટે માર્ગો છે એ એમને સરળતાથી પાણી મળી રહે એટલા માટે પગથિયા બનાવવામાં આવતા. સાથે સાથે તડકામાં કે થાક્યા હોય તો એ ઠંડકમાં આરામ પણ કરી નાખે એટલા માટે જ આ vav બનાવવામાં આવતી હતી. તો પાણીનો સંગ્રહ થાય અને પ્લસમાં સરળતાથી પાણી સુધી પહોંચી શકાય અને આરામ પણ કરી શકાય એટલા માટે જ છે એ આ vav બનાવવામાં આવતી. હવે નીચે તમે જેમ ચાલ્યા જાય છો નીચે નીચે મંડપ બાજુ એમ આ રીતના દરેક જગ્યાએ બંને સાઈડ બબે બબે આ રીતના જો મંદિર સાહેબ બનાવેલી હોય છે અને એની વચ્ચે એ રીતના ડિઝાઇન બનાવેલી છે. એ પાંચ માળ નીચે છે અને પાંચ મંડપ કહેવાય. એ નીચે તમને ઉપર નીચે બંને સાઈડ મંદિર ટાઈપ જોવા મળશે. તમે જમીનની ઉપર છો ત્યાં સુધી ગુજરાતની ગરમી છે, પણ આ વાવના પહેલા પગથિયે પર મૂકતા જ તમને જાણે સમયના દ્વારમાં પ્રવેશ્યા હોય એવી ઠંડકનો અનુભવ થશે. વાતાવરણમાં આવતી શાંતિ તમારા આસપાસની ગરમીને શોષી લેશે. તમે નીચે ઉતરો છો, પગથિયા ગણતા નથી, પણ સમયની ગતિને ભૂલી જાઓ છો અને દરેક માળ ઉતરતા જ પાંચસો વર્ષ જૂની એન્જિનિયરિંગની અને ઠંડકની ભેટ આપે છે.
દરેક સ્તંભ, દરેક શિલ્પ જાણે કે રાણી રૂડાબાઈની કરુણ પ્રેમ કથાના મૌનના સાક્ષી હોય. અહીંની દિવાલો પર માત્ર પથ્થર નથી, પણ એક યુગની અદ્ભુત કલાકારી જીવંત છે. માત્ર પાંચ મંજિલની ઊંડાઈ નહીં, પણ આ વાવ તમને સ્થાપત્યના રહસ્યમય ગર્ભમાં ખેંચી જાય છે, જ્યાં હિન્દુ અને ઇસ્લામિક શૈલીના શિલ્પો એકબીજા સાથે વાતચીત કરતા હોય એવું લાગે છે. જ્યાં બહારનું વિશ્વ ધમાલભર્યું છે, ત્યાં વાવની અંદર એક અલૌકિક શાંતિ છે. અહીં બેસીને તમે માત્ર ઇતિહાસ વાંચતા નથી, પણ તેને અનુભવી શકો છો.
તો હાલ આપણે આ વાવની બહાર ગઈ છે અને જે વાવની જે આપણે પાણી તરફ ગયા હતા એ આ સીધા જ છે, એની સામેના જ છે, એટલે કદાચ એ સમયમાં મેન પગથિયા હોઈ શકે. ડાબી અને જમણી બંને બાજુ પગથિયા છે, તેમ ત્રણ બાજુ જે સામે મંડપ દેખાય છે એમાં આપણે જઈ શકીએ છીએ. તો આ જુઓ તમે, આપણે એક ઉતર્યા હતા એ અને આ એની સામેની સાઈડ છે અને સામે એ અડાલજ ગામ છે. અહીંયા એક મંદિર છે. હવે મંદિરે આપણે દર્શન કરવાના જઈ શકીએ, કેમ કે ઓલી સાઈડ છે. અહીંથી નીચે ઉતરો શકો છો અને સામેની સાઈડથી પણ. તો આ તમે જુઓ, જે વચ્ચેનો જે મંડપ હતો, ત્રણેય સાઈડ જે પગથિયા ભેગા થાય છે એનો ઉપર છે અને નીચે આ આ રીતની જાળી મારેલી છે, કોઈ પડી ન જાય એટલે. બાકી જે નીચે મંડપ છે અહીંયા ત્રણેય સાઈડના જે પગથિયા એ ભેગા થાય છે, આપણે એને ઉપર સેવી. અહીંયા ઉપર પણ આ રીતે પ્રોપર કોતરણી અને એ ડિઝાઇન બનાવેલી છે અને આ ઉપરથી કંઈક આ રીતનો નજારો દેખાય છે. આ નીચે તમે જુઓ તો આ રીતના પગથિયા છે, એ રીતે તમે નીચે ઠેક સામે પાણી દેખાય છે, જો કદાચ દેખાતું હોય અહીંયા સુધી જઈ શકો. એ મુખ્ય મંડપ છે, તમે જો સામે દિવાલ છે અહીંયા સુધી આમ નીચે નીચે જઈ શકાશે.
તો બહારનો આ છેલ્લો નજારો જોઈ અને આપણે બહાર જતા રહીશું, કેમ કે એનો બંધ થવાનો સમય થઈ ગયો છે. હવે વાવ છે એ સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી ખુલ્લી રહેશે. તો પાંચ વાગી ગયા છે, ત્યાંથી આપણે હવે બહાર જતા રહીશું. હાલ આપણે અડાલજથી નીકળી ગયા છે, સાંજ પડી જશે. તો આજે વાવના જે પ્રકાર હતા એ વિસ્તારથી તમને ઘરે જઈ અને નીચે જ આ વ્લોગમાં એડ કરી દઈશ, વિસ્તારથી તમને એ સમજાવી દઈશ. તો જોડાઈ રહો. ખાસ જે જોઈજો જે વાવના પ્રકાર છે, આપણા ગામમાં પણ નાની મોટી vav તો તમને જોવા જ મળે જ છે. તો એ કયા પ્રકારની vav છે તમને જોવા મળશે. તમે આ જે હું જે સમજાવ્યું છે તમે જોઈશો, વ્યવસ્થિત જોઈ લેશો તો તમે vav જોતા તમને કયા પ્રકારની vav છે એ તમને આઈડિયા આવી જશે, ખબર પડી જશે. તો જોડાઈ રહો આ વિડીયો સાથે લાસ્ટ સુધી, છેલ્લો જે છે એ ખાસ જોવાનું છે. તો મિત્રો, આપણે અડાલજની વાવની મુલાકાત લીધી. હવે જે અડાલજની વાવ એ કયા પ્રકારની vav, હવે આપણને ખબર કેમ પડે કે vav છે એ કયા પ્રકારની, વાવના કેટલા પ્રકાર છે, તો એ આપણે થોડુંક આપણે વિગતવાર જોઈશું. તમને બ્રીફમાં ઉપર ચલો માહિતી આપી દઉં જેથી એને તમને સમજવામાં ફેર પડે. તો વાવના જો તમે vav છે એ તમે એના દ્વાર, પ્રવેશ દ્વાર આધારે જુઓ તો ચાર પ્રકાર છે: નંદા, ભદ્રા, જયા અને વિજયા. અને એની કેપેસિટી પ્રમાણે જુઓ તો દીર્ઘિકા, હોલરી અને જીવતી vav, આ ત્રણ, કુલ સાત પ્રકાર થયા. હવે જો આપણે એનો પ્રવેશ દ્વાર જોઈએ તો એમાં પહેલી આવે નંદા, એને એકમુખી vav કહેવાય. નંદા એટલે કે જે આપણે કૂવો હોય, આપણે vav કહીએ કે કૂવો હોય એમાં પગથિયા બનાવેલા હોય, એ એક જ બાજુથી પ્રવેશ એનો થતો હોય તો એને આપણે એકમુખી vav કહેવાય. બીજું એ ભદ્રા. ભદ્રા vav એટલે એને બે મુખી vav પણ કહેવામાં આવે છે. હવે જે vav છે એને બે બાજુ પગથિયા આપેલો હોય, કૂવો બનાવેલો હોય એને આ સાઈડથી અને આ સાઈડથી, એમ બંને બાજુથી કૂવા પગથિયા છે એને આમ આ રીતે આમ તેમ જુઓ કે આ સાઈડથી નહીં આવે, આ સાઈડથી નહીં આવે, તો આ સાઈડથી આવે કે આ સાઈડથી આવે, એમ બે બાજુ હોય એને તો આપણે ભદ્રા પ્રકારની vav કહેવાય, દ્વિમુખી vav કહેવાય. બે મુખી કહેવાય, દ્વિમુખી કે. ત્રીજું હે તો જયા પ્રકારની vav, એટલે કે ત્રિમુખી vav, ત્રણ મુખી vav. જે આપણે અડાલજની વાવ જોઈ હતી ત્રણ મુખી vav કહેવાય, જયા પ્રકારની. કેમ કેમ કે એમાં એને પગથિયા હતા એક, આપણે જે આમ ગયા હતા એ એક, બીજો અને આને આમ ત્રણ, ત્રણ સાઈડથી પગથિયા હતા. એ એક મંડપ અહીંયા ભેગા થઈ અને પછી આપણે નીચે આમ જાતા હતા. તો આમ એટલે એને ત્રણ બાજુ પગથિયા હતા એમ, એક, બે અને આ ત્રણ. તો ત્રણ સાઈડથી પગથિયા હતા એટલે એને ત્રણ મુખી વાવ કહેવાય. તો એને જયા પ્રકારની વાવ કહેવાય. એ જ રીતે આવે છે કે વિજયા પ્રકારની વાવ. વિજયા પ્રકારની વાવ ચાર મુખી વાવ કહેવાય, જેને ચારેય બાજુથી પગથિયા હોય. આ બાજુથી હોય, આ બાજુથી હોય, આ બાજુથી ને આ બાજુ, ચારે બાજુ પગથિયા ભેગા થઈ અને પછી જે મુખ મંડપ હોય અહીંયા પહોંચે, જે મેન પાણીનો સ્ત્રોત છે અહીંયા પહોંચે, તો એને વિજયા પ્રકારની વાવ કહેવાય. તો આ એનો પ્રવેશ દ્વાર આધારે હતી. હવે હવે આપણે જોયું કેપેસિટી આધારે, માની લો કે બત્રીસ હાથ હોય, એ વખતમાં હાથ પ્રમાણે એક હાથ, બે હાથ એ રીતે માપતા હતા. તો બત્રીસ હાથ લાંબી હોય એને આપણે દીર્ઘિકા વાવ કહેવામાં આવે છે. હે ભોલરી, ભોલરી વાવ કેમ કહેવાય? તો અંદરનો ભાગ છે ને એ પહોળો થતો જ હોય છે. ઘણી વાવમાં જુઓ તો આમ નીચે ઉતરતા જાય છે એમ એનો ભાગ છે એને આમ પહોળો કરેલો હોય છે. તો આ વાવ એ એને આપણે ભોલરી વાવ કહેવામાં આવે છે. અને ત્રીજું છે જીવતી વાવ. તો જીવતી વાવ કોને કહેવાય? કે જે વાવ છે એમાં બારે માસ ચોવીસ કલાક પાણીમાં કોઈ ખૂટે જ નહીં, તો એને આપણે જીવતી વાવ કહેવાય છે, જેમાં કોઈ પાણી ખૂટતું નથી. તો આ છે એ થોડાક વાવના પ્રકાર હતા. ક્યાંય વાવ જોવા જાઓ તો તમને એક આઈડિયા આવી જશે કે આ કયા પ્રકારની વાવ છે. તો મિત્રો, આ હતા એના વાવના પ્રકારો. અને આ તમે આગળ આખી જે છે એ અડાલજની વાવની મુલાકાત લીધી, વ્યવસ્થિત રીતે જોયું. તો જો તમે ક્યારેક અમદાવાદ ગાંધીનગર બાજુ હોય, તમારી પાસે થોડોક ટાઈમ હોય adalaj જવા માટેનો, તો એક વખત તમારે એને આ વાવની મુલાકાત લેવી જરૂરી, જે આપણું ઐતિહાસિક વારસો કહેવાય છે, તો એની મુલાકાત લો. આ તો અમારી સાથે આખો વીડિયો સુધી જોયો. જો તમે અહીં સુધી જોતા હોય તો તમારો ખૂબ ખૂબ આભાર છે. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત.